નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન પરિવાર Vadodara શહેર જિલ્લા દ્વારા ગોત્રી એકમ ખાતે દેવાધિદેવ મહાદેવની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા પશ્ચિમ વિસ્તારનું સંગઠન મજબૂત બનાવવા માટે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ હરિનગર પાસે ગોત્રી એકમ દ્વારા દેવાધિદેવ મહાદેવ અને ઈષ્ટદેવ શ્રી પરશુરામ દાદાની પાવન આરતીનું આયોજન કરવામાં આવ્યું. આ મહાઆરતીમાં વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના શહેર જિલ્લા પ્રમુખ માલવભાઈ, ઉપાધ્યક્ષ મહામંત્રી મુક્તેશ ત્રિવેદી, ગોત્રી એકમના ધૈર્ય જોશી, મોહિત ત્રિવેદી, ઉત્પલ ઉપાધ્યાય, હિંમત રાવલ સહિતના પદાધિકારીઓ, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક દ્વારા સનાતન ધર્મના પ્રચાર પ્રસાર તથા બ્રાહ્મણોની એકતાના કાર્યને બિરદાવ્યું હતું. દેવાધિદેવ મહાદેવ અને ભગવાન પરશુરામ દાદાની પાવન આરતીમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ગોત્રી એકમના મહામંત્રી ધૈર્ય જોશીનો જન્મદિવસ હોય ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં બ્રાહ્મણો સાથે જન્મદિવસની પણ ઉજવણી કરાઈ.
બોલો લાભેશ્વર મહાદેવ કી જય. હરિ હરા પ્રભુ જય હરિ હરા, ગંગાધર ગિરજાધર, ગંગાધર ગિરજાધર. જય જય પરશુરામ.
આજે તારીખ 16 માર્ચ 2025ના રોજ લાભેશ્વર મહાદેવ હરિનગર પાંચ રસ્તા ખાતે પરશુરામ દાદાની આરતી તથા ભોળેનાથની આરતીનો એક સુંદર આયોજન રાખેલું પ્રસંગનું, જેમાં સૌ બ્રહ્મ અગ્રણીઓ તથા વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહી આરતી ઉતારી.
શું કહેવા માંગશો? સનાતન ધર્મ જે રીતે અત્યારે એનો પ્રચાર પ્રસાર કરવા માટે કેટલું જરૂરી?
ખૂબ જ જરૂર છે. આજના આધુનિક યુગની અંદર સનાતનીઓ જેટલા વધશે એટલો જ આપણા કળિયુગની અંદર ટકી શકીશું.
આપનો પરિચય?
મારું નામ કૌસ્તુભ ભટ્ટ.
વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન દ્વારા છેલ્લા દર મહિનાના ત્રીજા રવિવારે છેલ્લા 3 મહિનાથી આપણે હરિનગર પાંચ રસ્તા પાસે ગોત્રી એકમમાં લાભેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, ત્યાં આરતીનું આયોજન કરવામાં આવ્યું હોય છે. આરતીમાં મહાદેવ ભગવાન અને તેમની જ સાથે પરશુરામ દાદાની આરતી પણ કરીએ છીએ. ઉદ્દેશ્ય ફક્ત ને ફક્ત સનાતન ધર્મની જાળવણી અને ધર્મ સાથેની પ્રેરણા તેમજ દરેક ભૂદેવો, દરેક સનાતનીઓ ભેગા થઈ અને એક જૂથ થાય તેનો જ એક મોટો ઉદ્દેશ્ય રહ્યો છે.
આજે આપનો જન્મદિવસ પણ છે.
આજે મારા જન્મદિવસના દિવસે હું એક જ વાત કહેવા માંગુ છું કે મારું જીવન, હવે આવનારું જીવન ફક્ત ને ફક્ત ધર્મના કાર્યોમાં જોડાતું રહે, ધર્મની રક્ષા માટે જોડાતું રહે અને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનની જાળવણી માટે જોડાતું રહે.
આપનો પરિચય?
મારું નામ ધૈર્ય જોશી, ગોત્રી એકમ મહામંત્રી, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન.
દર મહિનાના ત્રીજા રવિવારે લાભેશ્વર મહાદેવ મંદિરે હરિનગર ચાર રસ્તા પાસે, પાંચ રસ્તા પાસે અમે દર વર્ષે, એટલે દર ત્રીજા રવિવારે અહીંયા પરશુરામ દાદાની આરતીનું આયોજન કરીએ છીએ અને એ જ નિત્યક્રમ પ્રમાણે આજે આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન Vadodara શહેર જિલ્લા દ્વારા ગોત્રી એકમના સંયુક્ત ઉપક્રમે. અને ઉદ્દેશ એ જ છે કે આ પ્રમાણે સનાતન અત્યારે ધર્મની જાગૃતિ માટે અને આ જ બહાને સનાતન ધર્મ શું છે નાના બાળકો જાણી શકે, વડીલો જાણી શકે અને એ પ્રમાણે એક સાથે સંગઠન થાય, કારણ કે અત્યારે સંગઠનની શક્તિ વગર કોઈ કાર્ય પૂરું થતું નથી.
ઉદ્દેશ શું હોય?
સંગઠનની જરૂર છે અને એ સનાતન ધર્મને ઉજાગર કરવા માટે સનાતન ધર્મ હંમેશા ફલ્યો ફાલ્યો રહ્યો છે, તો એના જ એક ઉદ્દેશ પ્રમાણે અમે આરતીનું આયોજન કર્યું છે કે જેના કારણે બધા સંગઠિત થાય અને સનાતન ધર્મને જાણી શકે. માલવ ઉપાધ્યાય, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન Vadodara શહેર જિલ્લા પ્રમુખ.